કારણ કે અહીંયા એક ખેતીનું દવાખાના તરીકે એક છાપ છે. મિત્રો, હું છું govind pansuriya, ખેતીની વાતો તેમજ fuleseeds પ્રત્યે આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ ઉનાની અંદર કે એક ખેતીનું દવાખાનું, કે જે જગ્યાએ આપણે ખેતીના કોઈ પણ વસ્તુ કે બિયારણ કે છે કે દવા છે તે બધી વસ્તુ મળતી હોય છે. અને તમે જો કે હેવિલભાઈને તો લગભગ ઓળખતા છો, કારણ કે એની યુટ્યુબ ચેનલ પણ છે અને અહીંયાથી ખેડૂતોને માર્ગદર્શન આપે છે, એટલે એટલા માટે ખેતીનું દવાખાનું કહેવામાં આવ્યું છે. તો આપણે પાઘડી ક્લિનિકની અંદર આવી ગયા છે ઉનાની અંદર. તો એમના અહીંયાથી આ રિટેલ કાઉન્ટર જે સંભાળે છે આપણા મહેન્દ્રભાઈ, એમની પાસેથી આપણે જાણીશું કે અહીંયા આપણે શું શું વસ્તુનું વેચાણ થતું હોય છે. તો મહેન્દ્રભાઈ, સૌપ્રથમ પહેલાં તમારું નામ આપજો અને અહીંનું લોકેશન આપજો.
મારું નામ ડાવરા મહેન્દ્રભાઈ છે અને અહીંયા આપણું એડ્રેસ છે ગીરગઢડા રોડ, ઉના, જિલ્લો ગીર સોમનાથ, પાઘડી એગ્રો ક્લિનિકમાં.
હા હા હા, બરોબર છે, બરોબર છે. અને તમે અમારે આ ફૂલે સીડ સાથે કેટલા વર્ષથી સંકળાયેલા છો?
અમે ફૂલે સીડ સાથે 1.5 વર્ષથી સંકળાયેલા છીએ. જ્યારે આપણે પાઘડીની ઓપનિંગ પછીથી આપણે ફૂલેનું કામ રાખ્યું.
બરોબર છે. અને તમે અમારી કઈ કઈ પ્રોડક્ટ અત્યારે અહીંયાનું વેચાણ કરો છો? માનો કે ગયા વર્ષે તમે જ્યારે સંકળાણા ત્યારે કઈ સિઝનમાં કયું કયું વેચતું આપણે?
ગયા વર્ષે અમે જ્યારે સંકળાણા ત્યારે અમે ફૂલે સીડના જે ફૂલે બુલબુલ તલ છે તે વેચાણ કરેલું.
હા, બરોબર છે. ત્યાર પછી આપણે ચોમાસાની સિઝનમાં?
ચોમાસામાં ત્યાર પછી આપણે ગિરનાર 4 અને ગિરનાર 4 મગફળીનું વાવેતર વેચાણ કરેલું.
હા, બરોબર. અને ત્યાર પછી મતલબમાં ખેડૂતોના બધાના રિસ્પોન્સ કેવા છે કે ફૂલે સીડ્સના કે બિયારણના? કે
બિયારણમાં ફૂલે સીડ્સના બહુ સારા રિવ્યૂ છે
કારણ કે અત્યારે શું છે ખેડૂત મિત્રો, જો હરીફાઈનો ધંધો છે, બરોબર છે, એટલે દરેક કંપની પોતાની રીતે માર્કેટિંગ કરતી જ હોય છે. તો કે તમે માનો બધી કંપનીના વેચતા જ હોય, બરોબર છે, તો એમાં રિસ્પોન્સ બધાના સારા છે કે
ને ફૂલેના રિસ્પોન્સ બધી કંપની કરતાં સારા છે.
સારા છે? બરોબર.
અને મગફળી અને સોયાબીન પણ ચોમાસામાં આપણે આપેલા ને એમાં પણ બહુ સારા રિઝલ્ટ મળેલા છે ખેડૂતોને.
હા, બરોબર છે. અને ગયા વર્ષે તમે સોયાબીનમાં કઈ કઈ વેરાયટી અત્યારે વેચી હતી ગયા વર્ષે?
ગયા વર્ષે ફૂલે સંગમ વેરાયટી આપણે વેચી હતી.
હા, બરોબર છે. કારણ કે જનરલી આપણે મેન તો એ જ વધારે હાલતી હતી ગયા વર્ષે. આ વર્ષે ખેડૂત મિત્રો આપણે ફુલેસની સીટની બહુ જાજી વેરાયટી નવી આવવાની છે, તો તમે આ વિડીયો જોતા હોય તો ઘણી આવશે, તમને ખ્યાલ આવશે. તમે અહીંયા જો ઉનાની અંદરથી હોય તો આપણે અહીંયા પાઘડી ક્લિનિકની અંદર તમને જે જોઈએ ને એ વસ્તુ ફૂલે સીડની ઓરિજિનલ મળી જશે. અને આ બાજુના એરિયાની અંદર હોય અને અથવા બીજા એરિયાની અંદર હોય તો નીચે નંબર આપેલો છે, એમાં કોલ કરી અને પણ તમે સંપર્ક કરી શકો છો. તો આજે અમે આ વિસ્તારની અંદર હતા, કીધું આપણે ખેતીનું દવાખાનું છે આપણે જોવે, કીધું હકીકત દવાખાનું છે શું.
કારણ કે અહીંયા એક ખેતીનું દવાખાના તરીકે એક છાપ છે. અને આ એરિયો તમારા કેટલા એરિયાની અંદરથી આ તમારા અહીંથી માલ જતો હોય છે?
અહીંથી ઓલ ગુજરાત અને ગુજરાત બહાર પણ હરેક તાલુકામાં આપણો ખેડૂતોને ડાયરેક્ટ કપિલભાઈના માર્ગદર્શન મુજબ માલ અહીંથી આપણે સમગ્ર ટ્રીટમેન્ટ સાથે શેડ્યુલ મુજબ માલ મોકલી આપીએ છીએ.
હા હા, માલ બરોબર છે. અહીંયા તમે ગણો ને તો આપણે લેબોરેટરી શીખે, એટલે કે આપણે છોડની લેબોરેટરી શીખે અહીંયા થતું હોય છે, એટલે એને એકને ખેતીનું દવાખાનું કહેવામાં આવ્યું છે. પાઘડી ક્લિનિક એગ્રી ક્લિનિક કરીને છે, કે જેથી કરી અને ખેડૂતોને અહીંયા પૂરું માર્ગદર્શન મળે. પોતાનો છોડ અહીંયા લઈને આવ્યા હોય તો અહીંયા એને લેબોરેટરી પણ કરી દેશે, એમાં શું રોગ છે, શું જીવાત છે, બધાની માહિતી અહીંયાથી તમે ચાર્જ લેશો કે ખેડૂતનું અહીંયા એમનું ફ્રી ઓફ કરી દેશો?
ના, આપણે ખેડૂતોને છોડના જે કાંઈ લેબ કરીએ છીએ તેનો કોઈ ચાર્જ લેતા નથી આપણા ખેડૂતો.
હા, નથી. મતલબ આપણા જે કસ્ટમર હોય એની પાસેથી કોઈ જાતનું ચાર્જ લેવામાં આવતું નથી.
કોઈ પણ પ્રકારનો ચાર્જ ખેડૂતો પાસેથી લેતા નથી.
એટલે ખેડૂત મિત્રો, જો અહીંયાથી કોઈ આ વિસ્તારમાં હોય, તમે જો દવા કે કાંઈ પણ વસ્તુ લેતા હોય તો તમારે છોડની અંદર શું રોગ છે, જીવાત છે, એનું અહીંયા આપણે લેબોરેટરી પણ કરવામાં આવે છે, જેથી કરીને તમને પૂરેપૂરી 100% માર્ગદર્શન મળે અને સચોટ દવા મળે, કે જેથી કરીને તમારે ખોટી બીજી દવા ન છાંટવી પડે.
એ આવ્યું નથી બાપુ, મારી પાસે.
તો આ બાજુથી તમે હોય તો અહીંયાનો સંપર્ક અવશ્ય કરજો.
અહીં એબીસીમાં છે, ઉનામાં નથી.
તો બસ આજે આટલું. નમસ્કાર.